હવે સમાચાર જોઈએ વિસ્તારથી. તો સુરતને લોજિસ્ટિક હબ બનાવવાનો વ્યાપક પ્લાન તૈયાર થઈ ગયો છે અને તેનું રિપોર્ટ રાજ્ય સરકારને મોકલાયું છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીઆઈડીબીના સંયુક્ત પ્રયાસો હેઠળ તૈયાર થયેલા આ યોજનામાં warehouse, multimodal logistic parks, electric freight corridor અને ડ્રાઈવર સુવિધાઓ સહિત ટ્રાન્સપોર્ટેશન સેવાઓ એક જ ડેશબોર્ડ પર લાવવામાં આવશે. Bullet train, metro, expressway, port અને એરપોર્ટ જેવી મજબૂત કનેક્ટિવિટીથી સુરત લોજિસ્ટિક્સ ક્ષેત્રમાં મુખ્ય કેન્દ્ર તરીકે વિકસશે, જેનાથી રોજગારીની તકો વધશે અને શહેરની આર્થિક વૃદ્ધિમાં મોટો ફાળો મળશે. મુંબઈ બાદ કનેક્ટિવિટીમાં સૌથી આગળ ગણાતા સુરત શહેરને હવે લોજિસ્ટિક હબ બનાવવા માટે વ્યાપક પ્લાન તૈયાર કરવામાં આવ્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીઆઈડીબીના સંયુક્ત પ્રયાસોથી તૈયાર થયેલો આ રિપોર્ટ રાજ્ય સરકારને મોકલી દેવામાં આવ્યો છે. આ પ્લાનનો મુખ્ય હેતુ સુરતને દેશના આર્થિક ક્ષેત્રમાં વધુ ગતિશીલ બનાવવાનો છે, જેથી તે લોજિસ્ટિક્સનું કેન્દ્ર બની શકે. આ નવા આર્થિક ક્ષેત્રના વિકાસથી શહેરમાં રોજગારીની નવી તકો પણ ઊભી થશે. લોજિસ્ટિક પ્લાન હેઠળ ભવિષ્યમાં તમામ કનેક્ટિવિટીને એક જ ડેશબોર્ડ પર લાવવામાં આવશે. આ ડેશબોર્ડમાં warehousing, multimodal logistics parks, electric freight corridors, drivers માટેની સંકલિત સુવિધાઓ અને ટ્રાન્સપોર્ટેશન જેવી તમામ સુવિધાઓ ઉપલબ્ધ થશે. આ પ્લાન અંતર્ગત શહેરના અલગ અલગ વિસ્તારોમાં લોજિસ્ટિક સુવિધાઓ વિકસાવવામાં આવશે, જેથી ટેક્સટાઇલ સહિતના વિવિધ ઉદ્યોગોને સીધો લાભ મળી શકે. સુરત શહેરમાં bullet train, metro train, dedicated freight corridor, Delhi Mumbai ઔદ્યોગિક કોરિડોર, રેલવે કોરિડોર, નેશનલ અને state highway, expressway, outer ring road, port અને એરપોર્ટ જેવી અનેક કનેક્ટિવિટી સુવિધાઓ ઉપલબ્ધ થવા જઈ રહી છે. આ તમામ સુવિધાઓ લોજિસ્ટિક્સ ક્ષેત્રના વિકાસમાં મહત્વની ભૂમિકા ભજવશે. આ પ્લાનનો ઉદ્દેશ્ય લોજિસ્ટિક્સ સાથે સંકળાયેલા લોકોનું સ્કિલ ડેવલપમેન્ટ કરવાનો પણ છે, જેથી ડ્રાઈવર સહિતના અન્ય કર્મચારીઓ માટેની સુવિધાઓ એક જ જગ્યાએ ઉપલબ્ધ થઈ શકે. સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલના જણાવ્યા અનુસાર, આ પ્રોજેક્ટથી સુરતનો જીડીપી, ગ્રોસ ડોમેસ્ટિક પ્રોડક્ટ વધશે અને સાથે સાથે લોકો માટે રોજગારીની નવી તકો પણ ઊભી થશે. તેમણે કહ્યું કે ગુજરાત સરકાર મોટા શહેરોમાં લોજિસ્ટિક્સ ડેવલપમેન્ટ માટે પ્રયાસરત છે અને સુરત આ દિશામાં ઝડપથી આગળ વધી રહ્યું છે. નેચરલ ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં અગ્રણી ડાયમંડ